બાણા હું તને વાત કહું, મંગો કોદી જ નાતો નથી.
હા, નાતો નથી એ થોડોક એ હાસુ નાવા.
અલા લુગડા લીયા ને મેળા હોય ગઈ એક બાસ આવું. અહીંયા ગુંભાર હતું ને, ગુંભાર ગુંભાર ધૂણતો હતો ને એની બાસ આવે, આમ કરે આમ.
હા, ગુંભારમાં હતું આ. હા હા, લે.
હા, આમ કરે ઈ મોય આમ કોણ ભોણિયો વાળા મામો, ખીચડી વાળો મામો ભોણિયો કહેવાય બાપ, એ બોલવું પડે.
ડૂબકી મારતો હતો. હા, ડૂબકી મારે એમ ન હોય પણ એમાં. હા તારે. હા, પણ એમ નહીં, પણ એમ નહીં, એને એના નાકમાંથી પૈનમાં આવ્યા હોય તો તો એ આંખમાં એમ એમ કરતો હતો.
ના ના, આંખમાં આંખમાં આમ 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 આંખમાં આમ કરતો
હા, પણ એને ઓલા કોણે અહીંયાથી પ્રવેશ કર્યો હોય તો, પણ એવું થયું હોય ને.
નો હાલે. એ બકરા સારે એ એ એ વાવડી દેવું શું કીધું ખબર છે?
બકરા સારા પણ.
હું માતે નામ છે વાવડી દે એમ કીધું કે હું તમારા નામ છે?
હા, રા વાવડ દેવે કે રાવળ દેવે? હા, વાવડ દેવે કીધું. હા,
તો મંગા એ મંગા માતે નામ હું કે બીકી બીકી એટલે બીકી રવા માતે બીકી છે
કેમ કે
કે હે કે વાવડી દે એમ કે માતે નામ શું છે? કે બીકી બીકી નથી. હા,
રાવળ દેવ કે કેવા દેવ?
વાવડ દેવ
વાવળ દેવ. હા હા
એ કાળુભાઈ શું કીધું ખબર? આપણે આમ વાળા કાળુભાઈ મારો ભાઈ બન છે કે મંગા તે હું માટે નામ છે?
હા. હમ.
કે બીકી. <laughs> હરી ખરી નું હાલે માતી એને નહીં, એને માતી નામ છે સાઉન્ડમાં, એને ખબર નહીં પડતી.
હા,
અડધો ગાંડો હોય, બકરા પડે સારે અને મૂનો બકરા વેચી દીધું, હાથે સોઠા લઈ લીધું. મંગા બીજા તોડી તોડી બકરા સારા તડકો ખાઈ દો, મંગો તડકો ખાઈ દો.
પણ એમ નહીં, પણ એને દેવ રમ એને એમ મારે નકરું ન બોલો ને, હું તમને કહું એને દેવ રમતી જ હશે હો.
હા હા, તું બોલ તું બોલ. બે એમ તો છે
એ હશે તો ખરું, પણ એ હાવ ખોટું નહીં ઓલું કરતો હોય.
એ ડી છે ને એ મેડમમાં હો
હા
મંગને બાળું પકડ્યું હાસુ મેડીમાં અને સાઉન્ડમાં, અને રી થઈ ગયો ઓલો મુનો મુનો ના એ થઈ ગયો, એ હાલે મુનો મુનો અહીંયા અહીંયા આવવું પડે એને બાપથી માં ધૂણવા.
હા હા. હમ હમ હમ. ના ના, એ હાસું હે.
મંગો આ આવે બિચારો કાયમ ધૂણવા, બરોબર.
અને તે તમે શું ધૂણો?
અજય મને મામા આ આપણે માનતું નહીં, આપણે આપણે બે કાઢી નાખ્યા.
હમ. માનતા ને એટલે તો આપણને બેન કાઢી નાખ્યા ભૂંડ્યો, આપણને બેન કાઢી નાખી એ હાસું,
હે હા,
પણ આપણે તો કોઈને કહેવાય નહીં.
આપણે કહેવાય નહીં.
એ હાસું તમારું.
જે આપણે વે મામા અમે ખોડીઓ બદલી નાખ્યો કે જે કરો,
ના ના, એ હાસું.
આપણે જોઈશું, દમમાં લઈશું,
અને આ ડમલ લેવાના જાવી, પરસાદી લેવી, ફેરવી.
પ્રસાદ લેવાય લઈશું.
અને હવે ક્યાં માંડવો ક્યાંય છે?
આ છે અહીંયા મારી આ માંડવો છે, આ લેલવા થયો, લેલવા.
હા, આ આજ લેલવાલ થયો આ.
હા, પછી માંડવો.
લલવાલ થયો તો એમાં છાનલો તમને કરી ગયા હે?
ના ના.
તો
એ હું તારે ભાણા વાત કહું, હવે આ આ કેમ છે વાદળ તોડ નાખ્યું.
હમ
આ તો વાળું જોડું આવવાનું છે. આ તે છે વાળું કેવું ખબર છે? લેખમીન વાળું.
હમ
હોનાનું.
હમ
આને વરસાદ નથી આવવાનો.
લે હાલે.
નકરો વાળું જુડું પોવાન.
વાડું જુડું પોર.
પોવન પોવન, વરસાદ નથી આવવાનો.
વાવાઝોડું ત્યાં નકરું.
નકરું વાળું, પછી વાળું વાળું જુડું આવે.
માર બેટ માર બેટી કરી ને તો.
કા તું હું સોંપ્યું?
હમ.
હું તને સોંપ્યું?